આણંદ જિલ્લાના ઓડ ગામ ખાતે નવરાત્રિના પ્રથમ દિવસે જ સંધ્યાકાળની આરતી બાદ અચાનક માહોલ ગરમાયો. આરતી બાદ મંડપમાં જ સ્પીકરના અવાજ અંગે વિવાદ ઊભો થતાં જ ઈજાગ્રસ્ત પક્ષે અવાજ ઓછો રાખવા વિનંતી કરતા સામેના પક્ષે ઉશ્કેરાઈ જતા તલવાર અને ક્રિકેટ સ્ટમ્પ જેવા હથિયારોથી હુમલો કર્યો હતો. આ ઘટનામાં 3થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ગંભીર રીતે ઘાયલ લોકોને ખંભોળજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી નડિયાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને ગામમાં ચકાસણી હાથ ધરાઈ હતી. ઘટનાને કારણે ગામમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. હાલ પોલીસ તરફથી મામલો શાંત કરવાની અને બંને પક્ષને કાબૂમાં લેવા માટે પ્રયાસો ચાલી રહ્યા છે. આરોપીઓને ઝડપવા પોલીસે તાકીદે તપાસ હાથ ધરી છે. રિપોર્ટર મયંક બોરીચા, સારસા.
મનીષભાઈ વાસુભાઈ તરબદા.
ક્યાં રહેવાનું?
ઓડ ભરવાડો લાખે જપરો.
શું બનાવ બનેલો છે?
સાઉન્ડનો કુકર અવાજ ઓછો હતો, એટલે વધી ગયેલો. તો હું કે આ ઘરમાં બાળક રડે છે, મેં કહું અવાજ ઓછો કર. તે ભાઈ ના હોભળ્યું કે જે કરવું એ કરી લે કે. પછી મને ગોટો ચાલી અને વેચાતી નાખી દીધો ફેન્સિંગ. હવે બચકું ભરી લીધું, મારા કાકીને માર્યા, પછી મારા ભાઈને માર્યા, તલવાર માર્યા, ફેન્સિંગમાં નાખી દીધો. ચાર પે ગયા મને, મારા છોકરાને ઉચકીને નાખી દીધો.
પોલીસને જાણ કરી હતી તમે?
હા, જાણકારી પણ કશું નિવેડો નહીં આવતો. આજે કરશું, કાલે કરશું, આવીએ છીએ, આવીએ છીએ. અડધો કલાક, કલાક, 2-3 કલાક થઈ જાય.
દવાખાનામાં કયા વાહનના માધ્યમથી આવ્યા?
108માં.
ક્યાં આગળ દાખલ થયેલા પહેલા?
ઓડ સરકારી દવાખાના.
પછી અહીંયા?
હા, સિવિલમાં, સિવિલ.
અહીંયા કઈ રીતે આવ્યા?
108માં બેસીને આવ્યા.
ત્યાંથી અહીંયા રિફર કર્યા તમે?
હા. હા.
હા.
હા.
તમે વ્યક્તિને ઓળખો છો?
હા, ઓળખું છું.
શું નામ છે એમનું?
મિતેશભાઈ ઘનશ્યામભાઈ, અરુણભાઈ ઘનશ્યામભાઈ, સમીરભાઈ ઘનશ્યામભાઈ. એકનું નામ છે ભમો, એકનું નામ છે ભમો છે અને એકનું નામ એ છે.
શું કરે છે એ લોકો?
એક ત્રણ ભાઈ તારીને ધંધો કરે છે, એક ભાઈ પિકઅપ ચલાવે છે, કિરણભાઈ એક સુરેશ છે, એ કિરણ ધંધો કરે છે.
તમને શેના શેનાથી માર્યા?
એક બે તલવાર હતી ને એક લાકડી હતી, ટમલા હતા બેટિંગમાં, વેજી વેજી મારે.